ଶଳା କଣ୍ଟାଟା ହେଇଥିଲା ରେ।
નમસ્કાર દર્શક મિત્રો, એચજી સ્ટુડિયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે એક સાથે આટલી બધી ભેંસોને શું થયું અને શા કારણે આ બધી જ ભેંસો જે પાણીમાં પડી ગઈ અને એમના પેટ ફૂલાઈ ગયા છે. તો આના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી આપીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને દર્શક મિત્રો, આનો સંપૂર્ણ વીડિયો પણ આપણે આગળ તમને બતાવીશું. તો વિડીયોને અંત સુધી જોજો અને આપણી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો દર્શક મિત્રો, આ બધી ભેંસો છે એક સાથે જ આવી રીતે કઈ રીતે બને? તો તમે અહીંયા જે સ્ક્રીનશોટ જોઈ શકો છો તેમાં જે અત્યારે હાલમાં સોશિયલ મીડિયાના આધારે આપણે તમને આ વીડિયો બતાવી રહ્યા છીએ કે જેમાં લખેલું છે તે રીતે આ ભેંસોને કંઈ પણ થયું તે ખબર નથી, પણ આ વીડિયો હવે આગળ પહોંચાડજો. અને મિત્રો, જે આ ભેંસોને ના માલિક છે તેમને સહાયક થાય અને બીજી ભેંસો લઈ શકે એવી રીતે પ્રયત્ન કરજો. અને જુઓ હું આગળ સંપૂર્ણ વીડિયો.
ଶଳା ଲାଗିଲା।